તો ભાવનગર પોલીસ અધિક્ષક દ્વારા સાયબર ક્રાઈમ અંતર્ગત માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Anil Gohil, Bhavnagar.
અત્યારના પ્રવર્તમાન સમયમાં અવારનવાર સાયબર ફ્રોડ થઈ અને નાગરિકો સાથે એક યા બીજા પ્રકારે છેતરપિંડી થતી હોય એવા કિસ્સાઓ પોલીસની સામે આવતા હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં કોઈ લિંક ઉપર એપ્લાય કરવાથી, કોઈના કોઈ કારણસર મોબાઈલ ઉપર આવેલ પિન નંબર સામેથી કોલ કરનાર વ્યક્તિ સાથે શેર કરવાથી અથવા અન્ય લોભામણી સ્કીમમાં પોતાને કંઈક લાભ થશે આવી ગેરસમજના લીધે થઈ અને આ પ્રકારના સાયબર ફ્રોડમાં નાણાકીય છેતરપિંડી થતી હોય છે. સામાન્ય સંજોગોમાં આ પ્રકારના કેસમાં જે ભોગ બનનાર છે એના એકાઉન્ટમાંથી અન્ય રૂપિયાનું ટ્રાન્ઝેક્શન ફ્રોડ કરનાર વ્યક્તિના એકાઉન્ટમાં ન થાય એ માટે થઈ અને ભોગ બનનાર વ્યક્તિનું બેંક એકાઉન્ટ પણ સામાન્ય રીતે ફ્રીઝ કરવામાં આવતું હોય છે. આમ છેલ્લા ઘણા સમયમાં 28,000 જેટલા બેંક એકાઉન્ટ ભોગ બનનારના જે ફ્રીઝ થયેલા હતા એને અનફ્રીઝ કરવામાં આવેલા છે. ખાસ કરી આ ભગીરથ પગલું એટલા માટે લેવામાં આવ્યું છે કે જ્યારે પણ ભોગ બનનાર મધ્યમ વર્ગમાંથી હોય, નાના મોટા કોઈ ધંધા કરી અને પોતાનું રોજગાર ચલાવતો હોય, એની સાથે નાની રકમનો નાણાકીય ફ્રોડ થાય અને એનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા એના ધંધા રોજગારના અન્ય નાણાકીય વ્યવહારો પણ ઠપ થઈ જતા હતા. તો છેલ્લા સમયમાં આ દિશામાં ગુજરાત પોલીસના દરેક જિલ્લા અને ડીજી ઓફિસ ખાતે કાર્યરત ઇકોનોમિક સાયબર સેલે 28,000 જેટલા ભોગ બનનારના એકાઉન્ટ અનફ્રીઝ કરી દીધેલા છે. બીજી વાત કે જે રિફંડ પોલિસી છે એ ગુજરાત પોલીસ દિવસે ને દિવસે એમાં ગંભીરતાપૂર્વક વિચાર કરી છેલ્લા 6 મહિનામાં 46,000થી 46 કરોડથી પણ વધુ એમાઉન્ટને અનફ્રીઝ કરી અને આ એકાઉન્ટ ખોલી દેવામાં આવેલા છે. ખાસ કરી આ પગલું ભોગ બનનારના ધંધા રોજગાર ઉપર અસર ન થાય અને ગુનાઓના ડિટેક્શન અને અનફ્રીઝ કરવાના એકાઉન્ટનું વચ્ચે સંતુલન જળવાય એ હેતુથી ખાસ કરી અને નિર્ણય લેવામાં આવેલો છે.
વધુમાં ગુજરાત પોલીસ દ્વારા એ પણ એક વાત શેર કરવામાં આવે છે કે આપના કોઈપણ એકાઉન્ટ જો ફ્રીઝ થઈ ગયેલા હોય તો અનફ્રીઝ એકાઉન્ટ હોલ્ડર પોતાના નિર્દોષતાને લગતા અથવા પોતાની સાથે ખરેખર છેતરપિંડી થઈ છે અને બીજા કોઈ પણ પ્રકારનો એનો રોલ નથી, એ મુજબના જરૂરી પુરાવાઓ પોલીસ સામે રજૂ કરતા પોઝિટિવલી મોટાભાગે આ પ્રકારના એકાઉન્ટ અનફ્રીઝ કરી દેવા માટેની પોલિસી ડિસાઇડ કરવામાં આવેલી છે. ખાસ કરી આ નિર્ણાયક કાર્યવાહી પીડિતોને વધુ અન્યાય ન થાય.